હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચા બટેટાનો શીરો. તો બહુ ટેસ્ટી એવો બને છે, ઉપવાસમાં તમે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો એનું ટેક્સચર. તો તમે જે બાફેલા બટેટાનો શીરો બનાવતા હોય એના કરતાં કાચા બટેટાનો શીરો બહુ ટેસ્ટી એવો અને બહુ લાજવાબ બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 4 બટેટા લીધા છે, છાલ કાઢી લીધી અને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે ટુકડા કરી લઈશું. તો આપણે શાક માટે જે નાના મીડિયમ સાઇઝના ટુકડા કરતા હોય એ રીતના મેં બધા જ બટેટાના આ રીતે ટુકડા કરી લીધા, તમે જોઈ શકો છો. હવે આપણે કુકર લઈશું અને કુકરમાં 2 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દઈશું. તો હું અહીંયા કુકરમાં બનાવી રહી છું, બહુ જલ્દીથી બની જશે. તમે કડાઈમાં પણ બનાવી શકો છો. અને બટેટા આપણે બધા ઘીમાં ઉમેરી દઈશું. તો ગેસની flame medium to low side રાખવાની અને એકદમ સારી રીતે સાતળી લેવાના, એટલે કે થોડા 50% જેવા કૂક થાય ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું. તો મેં અહીંયા 2 મિનિટ જેવું થઈ ગયું, સાતળી લીધા. હવે અડધો કપ જેટલું આપણે ખાંડ ઉમેરી દઈશું. તમે સાકર પણ લઈ શકો છો. અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાના છે. તો અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે તમે જોઈ શકો છો ખાંડ એકદમ સારી એવી મેલ્ટ થઈ ગઈ. તો હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને એક જ વિસલ કરી લઈશું. તો ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખીને વિસલ કરી લેવાની. તો તમે જોઈ શકો છો એક વિસલ થઈ ગઈ અને પ્રેશર નીકળે પછી જ આપણે ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે બટેટા બફાઈ ગયા છે અને આ રીતે ખાંડનું થોડું પાણી થશે. હવે હું અહીંયા કઢાઈમાં બટેટાને ટ્રાન્સફર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો ને, ભાખરીના મેશરથી મેં બટેટાને બધા જ મેશ કરી લીધા. તો તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ સારી રીતે બધા બટેટા મેશ કરી લીધા છે. ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એકદમ સારી રીતે હલાવતા રહીશું અને 1થી 2 ચમચી જેટલું ફરી પાછું ઘી ઉમેરી દઈશું. જો તમારે ઘી ન ઉમેરવું હોય તો 2 ચમચી જ ઘી ઇનફ છે શીરો બનાવવા માટે, પણ ઘી ઉમેરવાનું એટલે બહુ સારું એવું ટેસ્ટ અને એકદમ સારા એવા બટેટા શેકાશે. તો એકદમ સારી રીતે આ રીતે શેકવાના. તો તમે જોઈ શકો છો સતત હલાવતા જવાનું. જેમ જેમ બટેટા શેકાશે તેમ તેમ કઢાઈને છોડવા લાગશે અને એકદમ સારું એવું શીરો રેડી થઈ જશે. તો ગેસની flame medium to low side રાખીને જ શેકવાનું. તો તમે જોઈ શકો છો કઢાઈને છોડવા લાગ્યું. હવે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. સાથે મેં અહીંયા ઇલાયચી પાવડર લીધો છે ફ્લેવર માટે, અને અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા, સૂકું નાળિયેર અને દ્રાક્ષ લીધી છે. તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમે સૂકું નારિયેળ ઉમેરશો તો, અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ઉપવાસમાં તમે ખાઈ શકો એવો આ શીરો બનીને રેડી થઈ ગયો. તો લગભગ આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા પછી 2થી 3 મિનિટ માટે આ રીતે શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો ટેક્સચર એકદમ જ આપણે કથાનો શીરો બનાવતા હોય એવું જ આવી ગયું અને એકદમ સારી રીતે રેડી થઈ ગયો. તો હવે આપણે ગરમા ગરમ શીરો સર્વ કરી લઈએ. તો તમે આ નવરાત્રિ સ્પેશિયલ કે પછી કોઈ પણ અગિયારસ કે કોઈ પણ ઉપવાસમાં તમે આ શીરો બનાવીને ખાઈ શકો છો. બહુ ઇઝી રેસીપી છે અને એકદમ સરળ રેસીપી છે, જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ મારા શીરાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. જરૂરથી ટ્રાય કરજો. આવજો.